ભાવનગર જિલ્લાના આ તાલુકામાં છેલ્લા બે કલાકમાં બે ઇંચથી પણ વધારે વરસ્યો વરસાદ. ગુજરાતમાં વરસાદનું આગમન થઈ ગયું છે, ત્યારે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ભાવનગર જિલ્લામાં પણ વરસાદનું આગમન થયું છે. ભાવનગર જિલ્લાના ઘોઘા, શિહોર, તળાજા, મહુવા સહિતના વિસ્તારોમાં વરસાદનું આગમન થયું છે અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. ભાવનગર શહેરમાં પણ વરસાદ શરૂ થયો છે. વરસાદના લીધે મેઘરાજાએ થોડી વારમાં જ વિદાય લીધી હતી, ત્યારે ભાવનગર જિલ્લાના ઉમરાળા શહેર, મહુવા શહેર, શિહોર શહેર, ઘોઘા શહેર વિવિધ વિસ્તારોમાં મોટા પ્રમાણમાં વરસાદ વરસ્યો છે. ત્યારે ભાવનગર જિલ્લાના ઉમળા ઉમરાળા શહેરમાં સો મીમી વરસાદ વરસ્યો હતો, જ્યારે પાલીતાણા અને જેસર પંથકમાં પંચાણું મીમી વરસાદ વરસ્યો છે. ઘોઘા શહેરમાં બોતેર મીમી વરસાદ વરસ્યો છે અને તળાજામાં એકસો પાંત્રીસ મીમી વરસાદ વરસ્યો છે. આમ આજથી ગોહિલવાડમાં વરસાદી માહોલ જામ્યો છે અને વીજળીના ચમકારા સાથે વરસાદ ભાવનગર શહેરમાં વરસ્યો હતો. પ્રથમ વરસાદમાં જ ચૌદ મીમી એટલે કે અડધાથી પણ વધુ ઇંચ વરસાદ વરસી જતા નગરજનો ખુશ થયા હતા અને ખેડૂતો પણ ખુશ થઈ રહ્યા છે. ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે, ત્યારે ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યમાં ભારે પવન ફૂંકાઈ શકે છે અને મોટાભાગના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડી શકે છે તેવી આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે આજે ગુજરાતના ભાવનગર, આણંદ, સુરેન્દ્રનગર, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, સુરત, નવસારી સહિતના વિવિધ શહેરોમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ભાવનગર જિલ્લાના મહુવા પંથકમાં આજે સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું અને ત્યારબાદ વરસાદી માહોલ જામ્યો હતો. છેલ્લા બે કલાકમાં અઢીથી ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસી જતા ખેડૂતો પણ ખુશ થયા હતા. જ્યારે વરસાદ વરસી જતા બાદ ખેડૂતો પણ વાવણી કરવાની શરૂઆત કરી રહ્યા છે. ભાવનગર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને વરસાદમાં થતાં જ ખેડૂતો પણ ખુશ થઈ રહ્યા છે. ભાવનગર જિલ્લાના મહુવા, ઘોઘા, તળાજા, વલભીપુર, શિહોર પંથકમાં પણ સારો એવો વરસાદ વરસી રહ્યો છે. ખેડૂતો પણ ખુશ થઈ રહ્યા છે અને ખેડૂતો દ્વારા વરસાદ વિરામ લેતા બાદ ખેડૂતો મગફળી, કપાસ, ડુંગળી સહિતના વિવિધ પ્રકારના પાકોનું વાવેતર પણ કરવાની શરૂઆત કરી દીધી છે.